ગુજરાત ફોકસમાં ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે હું હીરલ આજના મુખ્ય સમાચાર પ્રી નવરાત્રીની ભવ્ય ઉજવણી સાથે કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાયો પરંપરા ઉમંગ અને ઉત્સવની ઉજવણી માટે પ્રખ્યાત અમદાવાદે એક અનોખો સાંસ્કૃતિક ક્ષણ માણ્યો જ્યારે કેસરિયા નોરતા બે હજાર ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાયો નવરાત્રી પહેલાં યોજાયેલા આપણી સેલિબ્રેશનમાં બસ્સોથી વધુ ઇન્ફ્લુએન્ઝર સેલિબ્રિટીઝ અને એચએનઆઈની ઉપસ્થિતિ રહી જેઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને પરંપરાગત ગરભારાસમાં ઝૂમી ઉઠ્યા ગુજરાત માટે નવરાત્રિ માત્ર એક તહેવાર નથી પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે ખાસ કરીને અમદાવાદ જે વિશ્વમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે ત્યાં નવરાત્રિનું અનોખું જાદુ જોવા મળે છે એ જ આત્માને ઉજાગર કરવા માટે

અને નવીનતામાં શું લાવ્યા છો મારા ત્યાં ઘણી બધી સુવિધાઓ અમે ઉપલબ્ધ છે જેમ કે પર્સનલ અમે વીઆઈપી પાર્કિંગ રાખેલો છે જેમ કે કરીને અમે નવરાત્રીમાં ગ્રાઉન્ડ બહુ જ નાનું આ વખતે ચોઈસ કરેલ છે અમે મિનિમમ ક્રાઉડની અંદર સારી એવી નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છીએ કોઈ પણ માણસ અમને અમારા ત્યાં આવે છે તો એને અમે એક ફૂડ પેકેટનું અમે એક આયોજન નાનું કરેલું છે યુ વીઆઈપી માટે અમારા ત્યાં સિક્યુરિટી બહુ સરસ રીતે અમે રાખેલી છે ટાઈગર ફોર્સ કરીને કંપની છે સ તદ્દન સરક્ષિત રીતે અમને સિક્યુરિટી ફોર્સની પ્રોવાઈડ કરે છે કારણ કે મારું કામ ઇવેન્ટ કંપનીનું છે તો અમે સારી જેવી ટાઈગર ફોર્સ કંપનીને અમે કામ આપેલું છે અમે પાસીસની પ્રાઇઝ નોમિનલ રાખેલ છે અમે પાસીસ અમે સોમેટ બુક માય શો અને સોમેટ ઉપર બુક માય શો સોમેટ અને ઇન્સ્ટા ઉપર લાઈવ રાખેલ છે મારું નામ મંથન પટેલ છે મારી ઇવેન્ટનું નામ છે બજરંગ એન્ડર અમે કેસરિયા નોર્ધા કરીને ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવા જઈ રહ્યા છીએ ત્યાં સિક્યોરિટી પર્પઝને લઈને અમારે ત્યાં બાઉન્સરોથી માંડીને ફાયર સેફ્ટી સીસીટીવી કેમેરા જેમ કરીને બધી અમારી જોડે સિક્યુરિટી છે અને વીવીઆઈપી માટે આપણે અલગથી એરિયા બી બનાવેલો છે આ વખતે સિંગરમાં અમારે ત્યાં પ્રીતિ પટેલ જયમીને લીંબચિયા ધરતી સોલંકી ખુશબુ આશ્રય જેવા નામાંકિત કલાકારો અમારે ત્યાં આવા આવી જ રહ્યા છે આ વખતે તમે ઘણી બધી જગ્યાએ તમારે લોકો નિહાળવી રહ્યા છે કેશરિયામાં તમારું શું કેવું છે કેસરિયાનું ખૂબ જ નામ મેં સાંભળેલું છે કારણ કે હું ચૌદ વર્ષથી બહાર રહ્યો છું એટલે આ કેસરિયાનું મને બહુ બધા એમના ન્યૂઝ મળ્યા છે કે બહુ સુંદર મજાની નવરાત્રી થાય છે અને મને ખૂબ હું આભારી માનીશ કેસરિયાનો કે મને આ મોકો આપવામાં આવ્યો છે એટલે હું કંઈક અલગ જ રજૂઆત કરવાનો છું કેસરિયામાં એ સરપ્રાઇઝ છે દિવસ તમારે તો આમ કહેવાય કે અત્યારથી ખૂબ જ સુંદર મજાની નવીનતા બહુ જ બધી નવીનતા છે એ બધું સરપ્રાઈઝ તો છે જ પણ કેસરિયામાં જે નામ છે કેસરિયા એટલે આપણા દેશનો પણ ધ્વજ પણ કેસર છે અને રામ ભગવાનને યાદ કરીને અમે એક નવી એક વસ્તુ અહીંયા રજૂ કરવાના છે કે જે અને એની ખૂબ અમે પ્રેક્ટિસ કરી રહ્યા છે માતાજીના જ ગીત એક રજૂઆત કરીએ તો મંગળ ગીત જો રમે અંબે માં ચાચર ચોક મારે લોલ નમસ્કાર મિત્રો જય માતાજી મારું નામ મયુરી સોની છે અને હું એક ફોક સિંગર છું નવીનતામાં હું કહીશ કે અત્યારે જે ટ્રેન્ડ છે એ જેન્ઝીનો છે અને મારી ઈચ્છા છે કે આપણા જૂના જે આપણી સંસ્કૃતિ છે વર્ષોથી આપણી ચાલતી આવે છે એને પણ ધ્યાનમાં રાખી અને આજની જે જનરેશન છે જેન્ઝી તો એને પણ ધ્યાનમાં રાખીને આ વખતે કેસરિયામાં અમે લોકોએ ખૂબ જ સરસ સ્ક્રિપ્ટ માતાજીના ગરબાની બનાવી છે તો અમે ધ્યાન રાખીશું કે આપણી સંસ્કૃતિ પણ જળવાય અને આપણી જે આવનારી પેઢી છે એમને પણ ગરબામાં મજા આવે મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વિશે માં કેવા કેવા વિશે તું સૌને દેખે માતાજી તું સૌને દેખે માતાજી તુજને કોઈ ના દેખે મોગલ આવે નવરાત્રિ રમવા વા વેશે મા કેવા કેવા વેશે